વડોદરા વેસ્ટર્ન રેલવે જીઆરપી દ્વારા ગયા બે દિવસથી મિશન ક્લીન સ્ટેશન એક ડ્રાઈવ ચાલુ કરવામાં આવેલી છે આ ડ્રાઈવ હેઠળ અમે રાત્રિના દરમિયાન વિવિધ જે રેલવે સ્ટેશનો ઉપર જે અસામાજિક તત્વો હાજર હોય અને જે એવા લોકો તત્વો યાત્રી સિવાય જે પણ હાજર હોય યાત્રી અને રેલવે સ્ટેશનના સ્ટાફ સિવાય એના ઉપર વોચ રાખતા હોય છે અને એને અટકાવતા હોય છે આ દરમિયાન જ્યારે અમારા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા દરમિયાન એમને માહિતી મળી કે રેલવેના જે મેમુ કાર્ડ શેડ વિસ્તાર છે ત્યાં રેલવે સ્ટોરરૂમ આવેલું છે જૂનું સ્ટોરરૂમ છે જે રેલવે સ્ટેશનથી આશરે સાડા ત્રણ કિલોમીટરના અંતરના છે ત્યાં ઇંગ્લિશ દારૂનો જથ્થો હાજર છે તો અમારી એલસીબીની ટીમ ત્યાં રેડ કરતા એમને બસો એકતાલીસ જેટલી પેટીઓ ત્યાં મળી ટોટલ અડતીસ લાખ જેટલો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવેલું અને આમાં જ્યારે વધુ તપાસ કરતા આમાં આરોપી તરીકે રૂબીન યુસુફ મેયા શેખ અને કપિલ સિંઘ કુંતલ તરીકેનું નામ જાણવા મળેલું છે બંને અત્યારે વોન્ટેડ છે અને અમારી ટીમ સતત એમને શોધવા માટે લાગેલી છે હા આમાં જે રૂબીન શેખ છે આ રિલીવના અપોઇન્ટમેન તરીકે કામ કરે છે અને એનો જૂનો ઇતિહાસ રૂબીન બે હજાર અઢારમાં મર્ડરનો આરોપી પણ છે અને વડોદરા શહેરમાં એમના વિરુદ્ધમાં વિવિધ પ્રોહિબિશનના ગુનાઓ અને અસોડના ગુનાઓ પણ દાખલ છે અને નવા યાર્ડ વિસ્તારના જે રેલવે ગોન છે ત્યાં રહે છે આ બધું તપાસ અત્યારે ચાલુ છે અને જ્યારે એમની ધરપકડ કરવામાં આવશે ત્યારે બધું તપાસ કરવામાં આવશે આમાં પણ એના સીડીઆર વગર બધું એનાલિસિસ ચાલુ છે અને ક્યારે ત્યાં આવ્યો માલ ક્યાંથી આવ્યો અને કઈ રસાદ લઈને આવ્યા આ બધું તપાસ અત્યારે લોકો કરી રહ્યા છે